હે એમ હોય એમ હોય.
સોટની સોટની પડી.
એ જો આના મોટા બા છે આ. એ સરબત પટ્ટી મારી દેવી, પતરા ઉડે નહીં. એ હું આવી ગયો છું અમારે ફૂઈને, અજયભાઈ મારા ખીવા. આ બધું એટલે મારી દીધા. આ ચોથાઈ મંડાણો થઈ ગઈ છે ને જો. ને જે ફાલ પણ ઘણો બધો છે, એ આવશે, એ તો થોડી થોડી જ આવીશ. અને આ તો ઘીહોડા મસ્ત મજાના આવી ગયા તો તો કેવા થાય શું ખબર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધા? એને જય માતાજી મહાદેવ. તો અત્યારમાં જો આવી ગયા નીણ વાઢવા. તો આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા નીણ વાઢવા. ને જો આ દાંતરડું ને અરે નીણ બાજરું. તો આપણે વાઢવાનું છે બાજરું. અને આ બધું જો ગાવું ઊભી વાટે, તો ફટાફટ વાઢ લેવી અને પછી નાખી દેવી નીણ. ફેમિલી નીણ બીણ નખાઈ ગઈ અને હવે બેસી જઈ જમવા. જમવામાં છે દૂધ છે, રોટલી છે અને આ બધું કાંઈક બનાવેલું છે. આડા હાથમાં દેખાડ એ આવું કંઈક થોડું થોડું બરફી જેવું બનાવ્યું છે, કેવું હોય. હાલો ફટાફટ જમી લેવી. ક્યાં જવાનું? હે એમ હોય એમ હોય. ફેમિલી નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને જવાનું છે બારગામ. તો બ્લોગમાં બન્યા રહો, ખબર પડી જશે. હા, આપણે પગી ગયા કંધેવાળિયા હાહરિયામાં. અને જો બધું શરબત બને છે.
સોટની સોટની પડી.
ને જો આના મોટા બા છે આ, એ શરબત બનાવે છે. ફેમિલી બપોર પછી જો મસ્ત મજાની નીંદર કરીને ત્યારે જો પતરાના પટ્ટીઓ મારવાની છે ને ગ્રીલને એવું તૈયાર કર્યું છે. તો આ હોહારી પટ્ટી મારી દેવી, પતરા ઉડે નહીં. હું આવી ગયો છું અમારે ફૂઈને, એના પતરાને પટ્ટીઓ મારવી છે. તો મસ્ત મજાની પટ્ટીઓ મારી દેવી. તો ખીલા મારવાનું થઈ ગયું છે ચાલુ. એટલે અમારે જો અજયભાઈ મારા ખીલા આ બધું એટલે મારી દીધા. હા તબકાય જો મારે આ ચોથાઈ મંડાણો.
આપણે મસ્ત મજાની પટરી ફીટ કરી વાળી, પતરા વ્યવસ્થિત કરી વાળ્યા ને આપણે આવી ગયા પાછા દેવને એને તેડવા. પડી ગઈ હાંજ ને અત્યારે હવે જવાનું ઘરે, જે ઢોરનું નીણનું એવું કરવાનું છે. તો ફટાફટ મોડું કર્યા વગર જાય પાછા ઘરે.
મારે આગળ આવે.
હવે લે પડી ગઈ હાંજ ને તો પહોંચ્યા ઘરે ને દી જો થોડોક રહ્યો તો છે નહીં, અને આપણે વાઢવાનો છે રજકો. તો જો રજકા પડી ગયો છે, રજકામાં બધું ખડ બહુ થઈ ગયું. આમાં જો કેટલું ખડ છે, રજકા એ ખડ બહુ છે. તો રજકાને નવરાય નવરાય નીંદવો જોઈશે હવે, નહીંતર ખડ જો વધારે જામી જશે ને તો રજકો થોડોક બળી જવાની બીક રહે. એટલે ખડ જો નીંદવો જોઈશે તો ટાઈમે ટાઈમે નીંદશું ને. અત્યારે જો રજકો વાઢી લેવી અત્યારે મસ્ત મજાનો. ને દેવની મમ્મી અત્યારે કરે છે વાસી દઉં, પછી બેથીને વાઢી લેવી. પહેલાં તો ગા દોઈ લઈશું, પછી રજકો વાઢશું ને મસ્ત મજાની હરગવાની શીંગું જો આવી ગઈ જો છે થઈ ગઈ છે ને જો. ને જે ફાલ પણ ઘણો બધો છે, એ આવશે, એ તો થોડી થોડી જ આવીશ. આપણે હરગવો છે, કેવો હરગવો હોય તો મને ખબર નહીં, બાર માસી છે, આમ બાર માસી કહેવાય. એ શીંગું વારાફરતી ચાલુ જ રહે, એક ફાલ પૂરો થાય પછી બધી શીંગું પૂરી થઈ જાય, બધું ખરી જાય ને કંઈક સુકાઈ જાય ને પછી પાછો ફાલ આવે પછી શીંગું થાય, એવું હાલ્યા જ રાખે. એટલે આપણે ક્યારેક ક્યારેક હરગવાનું રીડ્યા રાખે. અને આ તો ઘીહોડા મસ્ત મજાના આવી ગયા તો તો કેવડા થાય શું ખબર. અને આપણે દૂધી વાવી છે પાળે પાળે, દૂધી નહીં ક્યાંક ક્યાંક કણકા બેઠા ફૂલ આવ્યા છે. ને સોળે જો થઈ ગઈ છે ઉતારે એવી. તો કાલે આપણે સોળે ઉતારવાનો વારો છે, કાલે સોળે ઉતારવી જોઈશે. ને આ બધું જો આ સોળીને ફાલ મસ્ત મજાનો આવી ગયો છે. આ સોળીને હવે પાવી જોઈશે, તો વાર પાણીનો વારો આવે એટલે એને પાઈ દઈશું. ને આ એક કેરમ જો અખતરો કર્યો, કાંઈ ફેરફાર પડે ફેર થાય છે પણ વાંધો નહીં આવતો, મસ્ત મજાની પીળી નથી થતી રહે, અસલ વ્યવસ્થિત રહેશે. તો આપણે હવે એને વારો આવે એટલે આ પહેલાં આવાને પાછું, પછી ઓલી સોળીને પાછું, પછી વધારાનું રજકામાં જશે. હવે રજકો વધારાનો, હજી લગી કાંઈ પાતા નહોતા એટલે પાણી વધતું, એમ તો પી જશે બધું. તો આમાં પાઈ દઈશું.
શેઢામાં થોડુંક પીળા જેવી છે, બાકી તો રાગે છે. ને આપણે બુર્યા હતા કાલ પાછા ખારા ખાલા તુરના, તો એ તો હજી તો ઉગ્યા નહીં હોય એટલે પાઈ દેવી ને મસ્ત મજાના ઉગી જાય. ને તુરે હવે મળે વિકાસ થવા તુરનો. ને આપણે તુર વહેલો ફાલ આવી જાય તો થોડુંક ભાવમાં આવી જાય. તો જો તુરે મસ્ત મજાની થઈ ગઈ છે. ખાલા જો કે કંઈક બુર્યા છે, અહીં પર નથી. હા, જો અહીં રહ્યું એ છે અહીંયા. તો અહીંયા જો ખાલું બુર્યું ઉગી ગઈ છે. ખામણું કરીને ટુવા દેવી છે. ને કંઈક કંઈક હમણાં પાછા નવા બુર્યા, એ બુરવા પડે નવા, કે કે આને છે શેટી લાંબા ગાળે છે એટલે ખાલું હાલે નહીં. વર તો આપણે બહુ ગીચ કરી નાખ્યું હતું, બહુ ઘાટું હતું ને ફાલ એ સરખો આવતો નહોતો ને વેણવામાં નહીં મજા આવી. એટલે આ વર્ષે આપણે એ ભૂલ નથી ખાધી, લાંબા ગાળે રાખી છે ને અમે પાટલા પાકતા રાખ્યા છે. મસ્ત મજાની હવા ઉજાસવાળી તુર કે આપણે થવાની છે. થોડુંક નીંદવું પડશે પણ વાંધો નહીં આવે. તો હવે મોડું કર્યા વગર વાઢવા માંડ્યું રજકો, એ ખોટું મોડું કરવા મને દી હાથમી જઈશ. ચાલો રજકો વાઢીને પછી મળી પાછા ગા બા દોઈને. ફેમિલી પડી ગઈ હાંજ ને જો ગાવોની નીણ બેન વાઢ લીધી નાખી દીધી. ને અત્યારે બે જશે જમવા. તો જમવામાં છે તમારે દૂધ ને પૂરી, મસ્ત મજાની પૂરી છે જો. ને દીવો ડોકાઈને વ્યો ગયો. હલે જમવાલ દેવ દેવ. તો હાલો એ તો હમણાં આવે છે અને આપણે જમવાનું ચાલુ કરી દેવી, જમીન પછી મળવી પાછા. ફેમિલી મસ્ત મજાની રીલ સ્ક્રોલ કરી લીધી. એ વાગી ગયા નવ ઉપર થઈ ગયું. એ હવે આપણને આવે છે ઊંઘને થોડુંક એડિટિંગ કરવાનું હોય, વિડીયોનું એડિટિંગ કરવાનું બાકી છે, તો એડિટિંગ કરીને વીડિયો મૂકીને પછી સૂઈ જઈશું. તો મોડું કર્યા વગર બ્લોગને આપણે પૂરો કરી દઈએ. વીડિયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પાછા કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય.